Aravalli જિલ્લાના ગલીસિમરો ગામમાં આગચંપી મામલે શામળાજી પોલીસ સ્ટેશનનો ગ્રામજનો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આગચંપી મામલે પાંચ લોકોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ, મુખી સહિત પાંચ લોકોને પોલીસે અટકાયત કરી હતી. તેના વિરોધમાં શામળાજી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી વિરોધ કરાયો છે. પોલીસ સ્ટેશન બહાર બસોથી વધારે લોકોનું ટોળું એકઠું થયું હતું અને શકમંદ લોકોને છોડી મૂકવા માટે માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તેરથી ચૌદ દિવસ પહેલા હત્યાની અદાવતમાં ગલીસિમરો ગામમાં આગચંપી કરવામાં આવી હતી, જેમાં પોલીસે પાંચ લોકોની અટકાયત કરી હતી.
મારા હસબન્ડને અને અ, અહીંયા વગર પૂછે લાયા છે. કમસે કમ એ મુખી અને સરપંચ બંનેને તમે ગામને પૂછતા તો ખરા. કોઈને પૂછ્યા વગર તમે અહીંયા કેમ લાયા છો? અમને એ જ કારણ જોઈએ પેલા. વગર કારણે તમે કેમ લાયા છો? એમને શું ગુનો કર્યો છે એ અમને બતાવો પેલા.
તમારા હસબન્ડનું શું નામ છે?
વિજયકાંત ડામોર અંદર જ છે, એમને બહાર કાઢો પેલા. તમે બહાર કેમ નથી કાઢ્યા? સરપંચ એકલા બહાર આયા છે, તમને મુખીને બહાર કાઢો.
આ શામળાજી પોલીસ સ્ટેશનમાંથી ગાડી આવી અને અમારા સરપંચને મુખી બંને જણને પકડીને લાવી છે. તે કયા કારણોસર લાવી છે તેનો જવાબ જોઈએ. માણસ પોલીસને એટલી ફરજ હોય છે કે મુખી સરપંચને પૂછીને બીજા આરોપીને પકડવા જઈ શકે એવું હોય છે, જાહેરમાં એવું જાણવા મળે છે. અને આ એમને પકડી લાવી છે એનું કારણ જોઈએ અને અમને અમારા રૂબરૂ અહીં બહાર સાહેબ જવાબ આપે કયા ગુનામાં પકડી લાવી છે એમ.